ભરૂચ જિલ્લાના આમોદમાં નગરપાલિકા દ્વારા મોટા તળાવના બ્યુટિફિકેશન માટે રૂપિયા છ કરોડ ઓગણસાઠ લાખના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ નવીનીકરણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ દક્ષિણ Gujarat પ્રાદેશિક પાલિકા કમિશનરને કરવામાં આવી છે. આમોદ નગરમાં ગંદકી, સફાઈના અભાવ, ઉભરાતી ગટરો અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કોંગ્રેસના આગેવાન કેતન મકવાણાએ તળાવ બ્યુટિફિકેશનના કામમાં ટેન્ડર મુજબના બદલે હલકી કક્ષાનું મટીરીયલ વપરાયું હોવાના પુરાવા સાથે આરટીઆઈ અરજી, લેખિત ફરિયાદ સાથે તપાસની માંગ કરી હતી.
અધિકારી હોય, પીએમસી હોય, ટીપીઆઈ હોય, તેમના અધિકારીઓની દેખરેખમાં સારું એવું કામગીરી થઈ છે તેવું દર્શાવેલું છે. પણ જેટલા મેં આધાર પુરાવાના જેટલા મેં મુદ્દા આપેલા છે તેમાં તમે જાતે આજે અહીંયા આગળ સ્થળ પર જોઈ શકો છો, ખૂબ મોટા પાયે આગળ ભ્રષ્ટાચાર થયેલો છે. બ્લોકમાં પણ લેવલ વગરના બ્લોક બેસાડવામાં આવેલા છે. જે ગ્રીલો બેસાડવામાં આવેલી છે તે પણ ઘણી એવી જગ્યાએ માર્બલ પણ તૂટી ગયેલા છે, ગ્રીલ પણ નમી પડેલી છે. તેમજ જે અહીંયા આગળ રબર મેટલ જે બેસાડવામાં આવેલા છે જેમાં કાળી માટીનો ઉપયોગ થયેલો છે, જેમાં ઘણા એવા રબર મેટલ બેસી ગયેલા હતા. તેમને એમ દર્શાવેલું છે કે રબર મેટલ કમોસમીમાં બેસી ગયા હતા, તેનું સમારકામ થઈ ગયું છે. પણ ઓ સાહેબ, જવાબ આપવામાં જરા તો થોડા સાચી હકીકત લખો. જાતે અહીંયા આગળ સ્થળ પર આવીને જુઓ, આજે પણ ઘણી એવી જગ્યાએ રબર મેટલ તૂટેલા છે. આજ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ કરું છું, આવો મારી સાથે મોટા તળાવે અને દરેક મુદ્દાના આધાર પુરાવા આ સ્થળ પર હું તમને બતાવવા માટે અહીંયા આગળ હું હાજર છું.
તો બીજી તરફ Congress આગેવાનની ફરિયાદ બાદ આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. આ મામલે પાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયકે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા એક વર્ષથી ચાર્જમાં છે અને ટેન્ડર મુજબ જ કામગીરી થઈ હોવાનું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. છતાં જ્યાં શંકા જણાઈ ત્યાં કોન્ટ્રાક્ટરને નોટિસ અપાઈ હોવાનું તેઓએ ઉમેર્યું હતું. ત્યારે હવે સમગ્ર મામલે દક્ષિણ Gujarat પ્રાદેશિક પાલિકા કમિશનર શું પગલાં લેશે તે આવનારો સમય જ બતાવશે.
બાંધકામ એન્જિનિયર પણ વખતો વખત મુલાકાત લીધેલી હોય છે. તેમજ જીયુ ડેમના એન્જિનિયરો ટીમ દ્વારા પણ સદર કામ પર સમયાંતરે મુલાકાત લેતા હોય છે અને અમારી ટીપીઆઈ પણ એ કામ પર રેગ્યુલર સાઇટ પર વિઝિટ કરતા હોય છે. તેમજ ઈરમાની ટીમ પણ એ કામ પર વારંવાર વખતો વખત વિઝિટ કરેલ છે. આમ સમયાંતરે પાળાનું માટીકામ ટેસ્ટ માટીકામ ટેસ્ટ રિઝલ્ટ એજન્સીએ પ્રાઇવેટ પ્રયોગશાળા તેમજ સરકારી પ્રયોગશાળા ગેરીમાં કરાવેલ છે. બીજું એમણે એવું જણાવેલ છે કે જે માટી બ્લોક બ્લોક બાબતમાં અમે તળાવની વિઝિટ કરતા અમુક જગ્યાએ બ્લોક બેસી ગયેલ છે, તૂટેલ છે, તેમજ કર્બ બરોબર બેસાડેલ નથી. એ બાબતમાં અમે અમારી પીએમસીએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપેલ છે અને બ્લોક ફરીથી બેસાડવા માટેની સૂચનાઓ આપેલ છે. તેમજ અમુક જગ્યાએ જે અરજી કરતા એવું જણાવેલ હતું કે ચોમાસા પહેલાં એમ કે ગાબડું પડી ગયેલું હતું, એ પ્રી મોન્સૂન પહેલાં એટલે પહેલે ચોમાસામાં એ કે એને સુધારી દીધેલ છે. તેમજ અત્યારે તમને જણાવવાનું કે અમે અત્યારે સુધી એજન્સીને પચાસ ટકા સુધીનું જ પેમેન્ટ આપેલ છે, પચાસ ટકા પેમેન્ટ આપવાનું બાકી છે અને અમારી પીએમસીએ એને નોટિસ આપેલ છે કે કામ સુધારો કર્યા પછી જ એને આગળનું પેમેન્ટ આપવામાં આવશે.